પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે ગ્રામ્ય પંચાયતની આગામી ચૂંટણી માટે મહત્વની જાહેરાત કરી છે. તેમણે પોતાના વિધાનસભા ક્ષેત્રના સમરસ થનાર ગામોને રાજ્ય સરકારની ગ્રાન્ટ ઉપરાંત વધારાની 2.5 લાખની ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી છે. પાટણ વિધાનસભા ક્ષેત્રના 110 ગામ આવેલા છે. રાજ્ય સરકાર સમરસ ગામોને 10થી 15 લાખની ગ્રાન્ટ આપે છે. પાટણ ધારાસભ્ય કિરીટ પટેલે સોશિયલ મીડિયા મારફતે જાહેરાત કરી કે તેમના વિસ્તારમાં જે ગામ પંચાયત બિનહરીફ કે સમરસ થશે તેને સરકારી ગ્રાન્ટ ઉપરાંત વધારાની 2.5 લાખની ગ્રાન્ટ આપવામાં આવશે. પાટણ ધારાસભ્ય કિરીટ પટેલના મતે સમરસ પંચાયતથી ગામમાં એકતા વધે છે અને વેરઝેર ઘટે છે. તેમણે ગ્રામવાસીઓને શાંતિ અને સલામતી જાળવવા માટે સમરસ ચૂંટણી કરવા અપીલ કરી છે. 3 વર્ષ બાદ યોજાઈ રહેલી આ ચૂંટણીમાં સમરસતાને પ્રોત્સાહન આપવા માટે તેમણે આ પહેલ કરી છે.
આજે મેં પાટણ વિધાનસભાની અંદર આવતા 110 ગામ અને 110 ગામોની અંદર જે પણ ગ્રામ પંચાયતની અંદર ગ્રામ પંચાયતના સરપંચનું અને ગ્રામ પંચાયતનું ઇલેક્શન છે, ચૂંટણી છે, એ તમામ લોકોને સોશિયલ મીડિયાના માધ્યમથી એક જાહેરાત કરી છે. એક તો ઘણા વર્ષો બાદ લોકશાહીની અંદર 3 વર્ષ બાદ ચૂંટણીઓ આવી છે. મોડા મોડા પણ ચૂંટણીઓ આવી, અમે એને આવકારીએ છીએ, પરંતુ ઘણીવાર ચૂંટણીઓના લીધે ગામડાઓની અંદર કાયમ માટે વેરઝેર થઈ જતા હોય છે. આવું ના થાય અને ગામડાની અંદર ચૂંટણીઓ સમરસ થાય એના માટે રાજ્ય સરકાર દ્વારા પણ 15 કે 10 લાખના ગ્રાન્ટની વધુ ગ્રાન્ટનું આયોજન કરેલું છે. મારા મત વિસ્તારની અંદર જે પણ ગ્રામ પંચાયત બિનહરીફ થશે અથવા સમરસ થશે એ ગ્રામ પંચાયતને રાજ્ય સરકારની જે ગ્રાન્ટ વધારાની મળે છે એનાથી 2.5 લાખ રૂપિયાની ગ્રાન્ટ દરેક ગ્રામ પંચાયતને હું વધારાની પૂરી પાડીશ. એટલે જે પણ ગ્રામ પંચાયતની અંદર ચૂંટણીઓ છે એ તમામ લોકોને મારી વિનંતી છે કે ગામની અંદર શાંતિ, સલામતી અને એકતા જળવાઈ રહે એના માટે સમરસ ચૂંટણીઓ કરવી જોઈએ અને જે વધારાની ગ્રાન્ટ મળે ગ્રામ લોકો જે નક્કી કરશે એ વધારાની ગ્રાન્ટ અમે ગામ લોકોને આપીશું.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.